Hello friend, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા, આવી જાઓ ફટાફટ. અને મારી પાસે છે એક સરસ મજાનું વેબ સંકુલનું નવું નજરાણું અને કહેવાય ને મહેસૂલ તલાટીનું કોરું માખણ આવી ગયું છે, એવું એક દળદાર પુસ્તક મારા હાથની અંદર છે. ચાલો ડન, આવી જાઓ ફટાફટ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો. ઓકે, બહુ વજનમાં ભારે છે આ બુક. ચલો, બધી માહિતી આપવાની છે. મોસ્ટ મોસ્ટ વેઇટિંગ બુક, બરાબર? જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ તલાટીનો નવો અભ્યાસક્રમ આવ્યો, એમાં ટોપિક આપ્યા, એ ટોપિક પ્રમાણેનું એક દળદાર પુસ્તક આજે લોન્ચ થવા જઈ રહ્યું છે. ચલો, હાલ જ પોસ્ટ જોઈને આવી ગયા. આપણે હમણાં જ પોસ્ટ મૂકી ભાઈ. ચલો મામા, મોસ્ટ welcome. બધી માહિતી આપવાની છે. ઓકે, બહુ જ મજબૂત પુસ્તક છે, તમે જોઈ શકો છો. આમ કહેવાય ને થોથો છે રેવન્યુ તલાટીનો, અધ અધ, બરાબર? 1700 ગ્રામ તો આનું વજન છે. ઓકે, બહુ ભારે છે. ચાલો, બધી માહિતી આપવાની છે મામા. ઓકે, બધાને પોસાઈ જાય આપણે એ રીતનું ડિસ્કાઉન્ટ બી આપવાનું છે, જે વેબ સંકુલની ખાસિયત રહી છે કોઈ બી પુસ્તક લોન્ચ કરે ત્યારે. ચલો, કઈ રીતે મળશે બધું જીવનમાં માહિતી આપવાની છે. ચાલો ડન. ઓકે, તો ફાઇનલી બધા આવી જાઓ એટલે સટાસટી માહિતી આપી દઈએ. સંપૂર્ણ માહિતી આપી દઉં છું આ પુસ્તક ઉપર. સંદીપભાઈ, હમણાં માહિતી આપું છું, આપણી એપ્લિકેશનમાંથી મળી જવાનું છે. ચાલો ડન. ઓકે, સટાસટી, બરાબર, ધબાધબી બાકાજીકી. ચલો, તો બુક લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ આપણે રેવન્યુ તલાટીનું જે પ્રિલિમ વિષય છે. એક જ પુસ્તકની અંદર બધા વિષયનો સમાવેશ કરેલો છે. નવો અભ્યાસક્રમ આવ્યો છે જેની અંદર ટોપિક આપેલા છે, એ તમામે તમામ ટોપિકને કવર કરતું એક કહેવાય ને મજબૂત પુસ્તક આજે લોન્ચ થવા જઈ રહ્યું છે. તમામે તમામ વિષય આવી ગયા, નવા વિષય ઇકોનોમિક્સ, પર્યાવરણ, સાયન્સ ટેક, નવા ટોપિક ડિટેલની અંદર આપણે એક સરસ મજાના પુસ્તકની અંદર કવર કરેલ છે. ચાલો ડન. ઓકે, લાઈક શેર કરી દો એટલે માહિતી તમને આપી દઉં છું. ચલો, 132 માર્ક્સ થાય છે, સરસ. હા, મેળ પડી જશે રબારી ભાઈ. ચાલો ડન. તો આ પુસ્તક છે જે વિદ્યાર્થી મિત્રો રેવન્યુ તલાટીની તૈયારી કરી રહ્યા છે એને તો મદદરૂપ થવાનું જ છે, અને આ રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ છે, હવે તમે જોશો ને બધી એક્ઝામમાં સેમ જેવો જ થઈ ગયો છે. પછી કૃષિ જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હોય, પંચાયત તલાટીની તૈયારી કરતા હોય, જીએસઆરટીસી ક્લાર્કની તૈયારી કરતા હોય, બધાની અંદર હવે સેમ સિલેબસ થઈ ગયો છે. એટલે તમને આ પુસ્તક બધી એક્ઝામો માટે મદદરૂપ થવાનું છે. ચાલો ડન, હમણાં તમારી કોમેન્ટ લઉં છું, થોડીક વાર હરવા રહ્યો. હજી પુસ્તક મેં હરખું નથી જોયું ભાઈ, હજી આવ્યું છે, સીધું લોન્ચિંગમાં આવ્યા છે. હા, પણ કહી દઈશ આમાં શું શું વસ્તુ છે. ચાલો ડન, ઓકે, તો માહિતી આપી દઈએ. એની પહેલા મહેસૂલ તલાટી પરીક્ષાનું આયોજન જે સપ્ટેમ્બરના પ્રથમ વીકની અંદર ઓકે કરવાનું આયોજન કરી રહ્યા છે, પણ પ્રથમ વીકની અંદર તો ડીવાયએસઓની એક્ઝામ છે, એટલે કદાચ પ્રથમ વીકની અંદર ન થાય તો આપણે બીજા વીક માટે રેડી રહેવાનું છે. પછી તો GPSC ની મેઇન્સ ચાલુ થઈ જાય છે, તો તમારે આવું પકડીને ચાલવાનું કે ભાઈ સપ્ટેમ્બરમાં ગમે ત્યારે એક્ઝામ આવી શકે છે. તો હવે બહુ રાહ જોવાની જરૂર નથી. ઓકે, ચાલુ કરી દેજો, જેને જી બાકી હોય મજબૂત રીતે તૈયારી કરજો. આની એક્ઝામ સપ્ટેમ્બરના એકાદા રવિવારે આવશે. પેલો રવિવાર તો ડીવાયએસઓની એક્ઝામ છે, તો બીજો રવિવાર ઓકે પ્રોબેબલી એવું લાગી રહ્યું છે. જ્યારે આવે ત્યારે આપણે તૈયાર રહેવાનું છે. ચાલો ડન, આ કોમન વિષય હશે, એમાં ઉપયોગી બનશે ભાઈ, બીજી એક્ઝામની તૈયારી કરતા હોય. ચાલો, તો અભ્યાસક્રમ શું છે સાહેબ રેવન્યુ તલાટીનો? તો આ મહેસૂલ તલાટીનો જે અભ્યાસક્રમ છે, નવો અભ્યાસક્રમ આવી ગયો છે, જેની અંદર ગુજરાતી 20 માર્ક, અંગ્રેજી 20 માર્ક, પોલિટી છે, પબેટ છે, ઇકોનોમિક્સ છે, history geography કલ્ચર છે, પર્યાવરણ, science and information technology, science tech, current affair, maths reasoning, આવા થઈને ટોટલ 13 વિષય થાય છે. અને આ તેરે તેર વિષયને આપણે કવર કરતું એક સરસ મજાનું પુસ્તક બનાવ્યું છે. બાકી કેવું હોય કે દરેકને તમે અલગ અલગ બુક રિફર કરો, પણ એની જગ્યાએ એક એવું જ પુસ્તક બનાવી દીધું કે જેમાં તેરે તેર વિષય આવી જાય અને આ બધા વિષય કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર તમને કામ લાગશે. ચાલો ડન, હવે તમને મજબૂત રીતે માહિતી આપી દઉં કે કઈ રીતનું છે. ચલો, આ કોને કોને મદદરૂપ થવાનું છે આવું દળદાર પુસ્તક તમે જોઈ શકો છો, આ રેવન્યુ તલાટી માટે બનાવેલું છે. આ જ સિલેબસ અન્ય કોઈ કઈ એક્ઝામ માટે કામ લાગવાનું છે. તો તમે જુઓ, તલાટી કમ મંત્રીમાં પણ એ જ રીતનું છે, બરાબર? જીએસની અંદર બધા વિષય છે. તો તમે રેવન્યુ તલાટીની તૈયારી કરો એટલે ઓટોમેટિક તલાટી કમ મંત્રી તો થઈ જ ગઈ તમારે. એ સિવાય કોપી ટુ કોપી સિલેબસ હમણાં કૃષિ જુનિયર ક્લાર્કની 227 જગ્યા આવી, બેઠો રેવન્યુ તલાટીના પ્રિલિમનો સિલેબસ એ કૃષિ જુનિયર ક્લાર્કના મેન્સનો સિલેબસ.
તો બેઠો એનો એ જ સિલેબસ, તો એમાંય કામ લાગશે. એ સિવાય જીએસઆરટીસી ક્લાર્ક છે, જે મોસ્ટ વેઇટિંગ એક્ઝામ છે. ઓકે, 500 જેટલી આની ભરતી આવવાની છે, તો એમાં પણ એ જ સિલેબસ છે. ટૂંકમાં હવે જે ક્લાસ 3ના સ્ટુડન્ટ તૈયારી કરે છે એને આ સિલેબસને વ્યવસ્થિત રીતે તૈયાર કરવાનો છે. તમને ગુજરાતી આવડતું હોવું જોઈએ, અંગ્રેજી આવડતું હોવું જોઈએ, પબેડ આવડતું હોવું જોઈએ, history, culture, environment, science tech, ICT, આ બધું તમને મજબૂત રીતે આવડતું હોવું જોઈએ. ચાલો ડન. ઓકે, CONSTABLE ની છે ભાઈ. અત્યારે આપણે આની વાત કરો ને મહેસૂલ તલાટી, એમાં જે કોમન વિષય હશે તમને કામ લાગશે. CONSTABLE ની આપણે અલગ બુક છે જ ભાઈ. ચાલો ડન. ઓકે, તો હવે સાહેબ આગળ વધીએ કે આ પુસ્તકની અંદર છે શું? તો આ દળદાર પુસ્તક છે. એક જ પુસ્તકની અંદર આપણે 13 વિષયને કમ્પ્લીટ કરીને આપ્યા છે. ઓકે, આ એક જ પુસ્તકની અંદર તમામે તમામ વિષય આવી ગયા, તમામે તમામ. ઇકોનોમિક્સ આવી ગયું, સાયન્સ ટેક આવી ગયું, પર્યાવરણ આવી ગયું, જાહેર વહીવટે આવી ગયું. એવા જે નવા નવા વિષય આવેલા છે એ આની અંદર મૂકેલા છે અને અપ ટુ ડેટ કરીને આ પુસ્તક આજે લોન્ચ થવા જઈ રહ્યું છે. ચલો તમામે તમામની માહિતી આપી દઈએ છીએ આ પુસ્તકની અંદર. સૌથી પહેલા તો આ નવો અભ્યાસક્રમ છે. અત્યારે માર્કેટમાં ઘણી બુકો તમને જોવા મળશે, પણ એ બધી બુકોની અંદર તમે એક વસ્તુ નોટ કરજો, એ બધા શું ટોપિક એની અંદર આવરી ગયા છે? કારણ કે ટોપિક તો હમણાં જ આવ્યા છે મહેસૂલ તલાટીના. સૌથી પહેલા મહેસૂલ તલાટીનો સિલેબસ આવ્યો, ટોપિક આવ્યા નતા. એના પછી એના ટોપિક આવ્યા કે ભાઈ આ રીતે મહેસૂલ તલાટીનો ટોપિક વાઇઝ સિલેબસ. તો આ જે પુસ્તક છે આપણે સૌથી ભલે લેટ લાવ્યા, પણ એકદમ ટોપિક વાઇઝ આને કવર કરેલું છે કે ભાઈ જેટલા બી ટોપિક આપ્યા છે મહેસૂલ તલાટીના સિલેબસની અંદર, એ રીતે તમામે તમામ ટોપિકને આની અંદર કવર કરેલા છે. તો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ બને છે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. જે તમારી પાસે બુક હોય પણ ટોપિક જ ન હોય તો લોચા થશે, ધ્યાન રાખજો. તો નવી પદ્ધતિ મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમને આપણે કવર કરેલા, જેટલા ટોપિક આપ્યા છે એ ટોપિકને કવર કરી લીધા છે. કેટલા વિષય, હા ડિસ્કાઉન્ટ બી મળશે ભાઈ, બરાબર. 13 વિષયને આપણે આની અંદર કવર કરેલા છે. એક જ પુસ્તકની અંદર બધું આવી ગયું છે. હા, પ્રિલિમમાં છે ભાઈ, મેન્સનું તો કમિંગ સૂન છે, પેલા પ્રિલિમ તો આપો ભાઈ, બરાબર. પેલા જે કરવાનું છે એ કરો ને તમે, બરાબર. મેન્સનું આવે જ છે ભાઈ, પાર્ટ 1 ને પાર્ટ 2 વેઇટિંગમાં જ છે, ચિંતા કરો માં. પેલા જે કામનું છે એ પેલા પૂરું કરો. એક જ પુસ્તકમાં બધું આપણે કવર કરી લીધેલું છે. સાહેબ આની અંદર જે નવા વિષય છે પર્યાવરણ છે, એનો જ સબ ટોપિક છે આપત્તિ વ્યવસ્થાપન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એના ટોપિકમાં છે. એ બધું પર્યાવરણ રિલેટેડ આવી ગયું, સાયન્સ ટેક આવી ગયું, ઇકોનોમિક્સ આવી ગયું, જાહેર વહીવટ આવી ગયું. એવા તમામે તમામ વિષયને આની અંદર આપણે કવર કરેલા છે. ચલો, ત્યારબાદ ઇકોનોમિક્સમાં અલગ અલગ ટોપિક આપ્યા છે, જેમાં ઇકોનોમિક્સને રિલેટેડ યોજનાઓ હોય તો એ બી આની અંદર કવર કરી લીધું છે. આખી બુક તમને ખોલીને હમણાં બતાવું છું. ત્યારબાદ જીકે રિલેટેડ જે બી ટોપિક આપ્યા છે એ બધા આની અંદર છે. હમણાં વન બાય વન જોવાના છે. ચાલો, પહેલા તો જો આ 13 વિષય છે. આ બુકની તમે ઇન્ડેક્સ ડેમો કોપી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. તો અહીંયા તેરે તેર વિષય તમે જોઈ શકો છો. તેરે તેર વિષય. બંધારણ છે, જો આ બધા નવા વિષય છે, જાહેર વહીવટ છે, ઇકોનોમિક્સ છે, સાયન્સ એન્ડ ટેક છે, આઈસીટી એમાં આવી જ ગયું, પર્યાવરણ છે, આ એનો જ ટોપિક છે પણ આપણે અલગ કરી દીધું છે, મોટું થઈ જતું હતું. તો ઇતિહાસ, વારસો, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, reasoning અને ગણિત. આવી રીતે તમામે તમામ કમ્પ્લીટ કરીને આપેલું છે. ડિસ્ક્રિપ્ટિવ છે સંદીપભાઈ. ચાલો ડન. હવે આગળ વધવાનું છે. હવે તેરે તેર વિષય છે એને ફટાફટ હું તમને બતાવી દઉં. જો આ બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, એમાં એક ભાઈ પૂછતા હતા ડિસ્ક્રિપ્ટિવ છે. હા ભાઈ, ડિસ્ક્રિપ્ટિવ જ છે, જોઈ લ્યો. બરાબર, બધું ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની અંદર આપણે કવર કરેલું છે. તો તેરે તેર વિષય બંધારણ, જાહેર વહીવટ આપણા સિલેબસમાં આપ્યું છે, તો મજબૂત રીતે કરવાનું થાય. ઇકોનોમિક્સ છે, સાયન્સ ટેક છે, પર્યાવરણ છે, પર્યાવરણનો ટોપિક છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ આપણા સિલેબસમાં આપ્યું છે. ઇતિહાસમાં બધું આવી ગયું, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ. વારસામાં કમ્પ્લીટ, પહેલા ભારતનો વારસો કરાવ્યો, પછી ગુજરાતનો વારસો છે. ભૂગોળની અંદર ભારતની ભૂગોળ, ત્યારબાદ ગુજરાતની ભૂગોળ, ભૌતિક ભૂગોળ કમ્પ્લીટ છે. ગુજરાતી વ્યાકરણ છે, અંગ્રેજી વ્યાકરણ છે, reasoning અને maths. reasoning ની અંદર એક્ઝામ્પલ અને એનું સોલ્યુશન કઈ રીતે જવાબ આવે છે ગણીને આપેલું છે. ત્યારબાદ maths છે, સંખ્યા જ્ઞાનથી જ સ્ટાર્ટ કર્યું છે. તો આવી રીતે આપણે 13 આપેલા છે ચેપ્ટર. ઈ બુક નથી ભાઈ, બરાબર. અત્યારે મારી પાસે આ બુક આવી ગઈ છે, બરાબર, તમે જોઈ શકો છો. ઓકે, આપણે પહેલા એવું નહીં કે કમિંગ સૂન છે ને અત્યારે પહેલા ને એવું નહીં, મારા હાથમાં બુક આવી ગઈ છે. વહેલા તે પહેલાના ધોરણે ઓર્ડર કરવાનો છે, તો ફટાફટ તમને બુક મળી જશે. ચલો, પ્રાઇસ શું છે ને માહિતી આપું એની પહેલા એક ભાઈનો ક્વેશ્ચન હતો કે આની અંદર કેટલા પેજ છે? અધધ અધ પેજ છે ભાઈ. આની અંદર 962 પેજ છે.
કેટલા પેજ છે? 962 પેજ, દળદાર પુસ્તક, રેવન્યુ તલાટીના નવો અભ્યાસક્રમ, દરેક ટોપિકે ટોપિકને આની અંદર કવર કરેલ છે. આ એક જ પુસ્તક આવનારી ઘણી બધી competetiveexam ની અંદર તમને કામ લાગવાનું છે. ક્યાં મળશે બધી માહિતી આપું છું. આ ડિસ્ક્રિપ્ટિવ બુક છે ભાઈ, એમસીક્યુ બુક નથી, બરાબર? દરેકે દરેક ટોપિકને કવર કરતું ડિસ્ક્રિપ્ટિવ બુક છે. પહેલા ડિસ્ક્રિપ્ટિવ વ્યવસ્થિત રીતે તૈયારી કરો, પછી એમસીક્યુ કરો તો બેસ્ટ રહેશે. ચલો, 950+ એક્ઝેક્ટ પેજ તમને બતાવી દીધા કે 962 પેજ છે. પ્રાઇઝ ઉપર આવીએ છીએ આપણે. 13 વિષય છે, નવા નવા વિષય પણ એક જ પુસ્તકની અંદર, બરાબર? દરેકે દરેક ટોપિકને કવર કરેલું છે. ગણિત reasoning ની અંદર સરળતાથી તમે સમજી શકો એ રીતના દાખલા ગણેલા છે. જ્યાં આકૃતિની જરૂર હોય ત્યાં આકૃતિ પણ ડ્રો કરેલી છે. વધારે પૂછાવાની શક્યતા ધરાવતા ટોપિકને હાઇલાઇટ કરીને સમજૂતી આપેલી છે. કોઈ એવા અગત્યના ટોપિક હોય કે જે એક્ઝામની અંદર વારંવાર પૂછાતા હોય તો એને અલગથી આપણે હાઇલાઇટ કરીને બતાવ્યું છે. ગણિત, reasoning, ગુજરાતી, અંગ્રેજી જે પ્રિલિમની અંદર બી આવા વિષય હોય છે તો કઈ રીતે જવાબ આવે શોર્ટ ટ્રીકથી પણ એની અંદર દર્શાવેલું છે. અને હા, આઈએમપી કોષ્ટક આપણે એની અંદર આપેલા છે જે ક્વિક રિવિઝનની અંદર કામ લાગશે. ચલો, પ્રાઇસ કેટલી છે? તો 962 પેજ છે. અરાઉન્ડ આપણે મહેશભાઈનાનું વેઇટ પૂછ્યું હતું. ઓકે, આ 962 પેજ કહેવાય ને, આમ થોથો કહેવાય રેવન્યુ તલાટીનું, બરાબર? કોરું માખણ, 1700 ગ્રામ. ઓકે, આનું વેઇટ છે 1700 ગ્રામ, 962 પેજ. તો હવે સાહેબ આની કિંમત કેટલી રાખવાની થશે? તો જીવનની અંદર તમને કિંમત કહી દઉં. આની જે કિંમત છે એમઆરપી, ઓકે, આની પાછળ જ લખી છે. ઓકે, 900 રૂપિયા એમઆરપી છે. આ પુસ્તકની કિંમત છે 900 રૂપિયા. તો 900 રૂપિયા બુકની કિંમત છે. પણ તમને બધાને ખ્યાલ છે, જ્યારે બી WebSankul, બરાબર, કોઈ બી નવું નજરાણું લાવે છે કોઈ બી પુસ્તકમાં, તો આની અંદર આપણે ડિસ્કાઉન્ટ આપ્યું છે 50% ઓફ. તો 50% ઓફ કરી દો તો 900ના 50% ઓફ થાય એટલે 450 થાય, બરાબર? ઓકે, અને જ્યાં 450 છે, કારણ કે કુરિયર ફ્રી નથી, બરાબર? આપણે હજુ વેબ સંકુલે કુરિયરની સુવિધા ઓપન નથી કરી, એટલે અહીંયાથી જે બી મગાવશે કુરિયરવાળા કે આપણી જોડેથી ચાર્જ લેશે, તો એના ચાર્જીસ 50 રૂપીસ. અને બેયને ભેગું કરો તો આ 500 રૂપિયાની અંદર તમને આ બુક મળવા પાત્ર છે.
એક જ પુસ્તક, બધા વિષય આવી ગયા. તમે ઝેરોક્સ કઢાવવા જશો ને એનાથી એ સસ્તી પડશે. પહેલા તો ઝેરોક્સ વાળો જ ના પાડી દેશે. ઓકે, આ પુસ્તક જોઈને જ ના પાડી દેશે, બસ રાખો, નથી કઢાવી, બરાબર? આ નો નીકળે ઝેરોક્સ, કારણ કે આનું બાઇન્ડિંગ જ વિખાઈ જાય ઝેરોક્સ કરવા જાય, બરાબર? 962 પેજ એની ઝેરોક્સ કરાવવા જાવ એનાથી સસ્તા ભાવે તમને આ પુસ્તક તમારા ઘરની અંદર મળવા પાત્ર છે. ઇકોનોમિક્સ આવી ગયું, સાયન્સ ટેક આવી ગયું, અહીંથી એ મળી જશે ભાઈ. ઓકે, જેને અહીંથી લેવું હોય એ અહીંથી એ લઈ શકે છે. અહીંયા કુરિયર ચાર્જ નહીં હોય, બરાબર? ઘરે બેઠા મેળવવું હોય તો 500 રૂપિયાની અંદર તમે મેળવી શકો છો. ચલો, હા, ઇનફ છે, આટલું તો આવડવું જ જોઈએ ભાઈ, બરાબર? અને આ પુસ્તક ખાલી મહેસૂલ તલાટી પૂરતું નથી, કોઈ બી એક્ઝામની અંદર તૈયારી કરશો આ જ વિષય રહેવાના છે, તો બધે કામ લાગવાનું જ છે. તો આવું દળદાર પુસ્તક એક જગ્યા ઉપર. સાહેબ, બુક કઈ રીતે મગાવવાની? આપણી WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, એની અંદર બુકમાં વયું જવાનું, બરાબર? પ્લે સ્ટોરમાંથી આપણી WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, બરાબર? એમાંથી તમારે ઓર્ડર કરી દેવાનો, બરાબર? તાલુકા મથક સુધી આવશે, બરાબર? ગામડે સુધી દોસ્ત આવશે નહીં, થોડુંક ડિસ્કાઉન્ટ વધારો. ઓકે દોસ્ત, તમે જોઈ શકો છો આ પુસ્તક એક હાથથી ઉપડતું નથી મારથી, બરાબર? 962 પેજ દોસ્ત, બરાબર? તો સ્વાભાવિક છે કે યાર ઓકે પેજીસ વધારે છે તો પછી થોડી ઘણી ઓકે, એટલા માટે જ આપણે ડિસ્કાઉન્ટ બી વધારે આપ્યું છે, 50% ઓફ. 13 વિષય છે, 13 વિષયને આની અંદર કવર કરેલા છે. ચલો ડન. ઓકે, બીજું ડેમો કોપી આપણી ટેલિગ્રામ ચેનલની અંદર. હા, સાયન્સ ટેક આવી ગયું આદિત્યભાઈ, જનરલ સાયન્સ આવી ગયું, સાયન્સ ટેક આની અંદર આવી ગયું. ઓકે, મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપ્યું છે, તમને ઝેરોક્સથી પણ વધારે સસ્તું પડશે, બરાબર? એ રીતની આ કિંમત રાખેલી છે. બાકી 200-300 પેજની બુક હોય તો આપણે 200-150 રૂપિયામાં મળી જાય. પહેલાં તમે પેજ જોઈ લ્યો, પછી તમે કમેન્ટ કરો કે યાર આ કિંમત કેમ વધારે છે. ચાલો ડન, આટલું આવડવું જોઈએ. આ ઓફર તમારી જે વેલિડ છે 26 તારીખ સુધી, બરાબર? 26 તારીખ સુધી આ ઓફર વેલિડ છે. તો વહેલા તે પહેલાના ધોરણે તમે ઓર્ડર કરી દેજો. જો એક્ઝામની હમણાં નજીકમાં તારીખે જાહેર થઈ જશે તો દોઢક મહિનાની અંદર તમારી એક્ઝામ બી આવશે. એની પહેલા મજબૂત રીતે તમે છે ને આ કવર કરીને રાખજો અને આ 13 વિષય કમ્પ્લીટ કરી દો એટલે લગભગ ક્લાસ 3ની બધી એક્ઝામ માટે કમ્પ્લીટ થઈ જશે. હા, જીએસઆરટીસી ક્લાર્કમાં કામ લાગશે, પહેલા જ કહી દીધું પ્રતિકભાઈ, સેમ સિલેબસ છે, જોવું ન પડે દોસ્ત. ઓકે, ખાલી નામ જ કાફી છે ગુજરાતની અંદર. ઓકે, WebSankul દ્વારા કોઈ બી પુસ્તક બહાર પડતા હોય તમારે એ બાબતે જોવું નહીં પડે, કન્ટેન્ટ બાબતે.
ડીવાયએસઓમાં કોમન સબ્જેક્ટ હોય એ કામ લાગશે, પણ સ્પેશિયલી ક્લાસ 3ને લઈને આપણે આ બુક બનાવેલ છે. મેન્સની બુક કમિંગ સૂન છે, બરાબર? ઓકે, મેન્સની બુક 1 માર્કના પ્રશ્નો, 2 માર્ક્સના પ્રશ્નો, 3 માર્કના પ્રશ્નો, 5 માર્કના પ્રશ્નો, એની એ બુક રસ્તામાં જ છે, તો ધીમે ધીમે આવશે. હા, ટેલિગ્રામ ઉપર ડેમો કોપી મુકાવી દઈશું. CONSTABLEમાં 125 થાય, ખૂબ સરસ, વાંધો નહીં આવે. ઓકે, અત્યારે આપણે અહીંયા ઉપલબ્ધ છે, આપણી WebSankul એપ્લિકેશનમાંથી ઓર્ડર કરવાનો છે, અમેઝોન ઉપર નથી ભાઈ, બરાબર? સર થોડુંક ડિસ્કાઉન્ટ કરો, 50% ડિસ્કાઉન્ટ છે દોસ્તો, બરાબર? 50% ડિસ્કાઉન્ટ છે. ચાલો done, okay, thank you, thank you ભાઈ. ચાલો બીજું કંઈ બી હોય, બરાબર? મેન્સનું જીએસ પાર્ટ 1 અને જીએસ પાર્ટ 2 કમિંગ સૂન છે, બરાબર? ચાલો જોઈ લ્યો, આવી ગઈ ભાઈ. જો જીએસને લઈને અપડેટ છે મારી પાસે. ઓકે, ઓહો, પાર્ટ 1 પાર્ટ 2 છે, બરાબર? પાર્ટ 1ની અંદર ઇતિહાસ, વારસો, ભૂગોળ, અર્થવ્યવસ્થા, પાર્ટ 2માં બંધારણ, જાહેર વહીવટ, સાયન્સ ટેક, પર્યાવરણ, નીતિશાસ્ત્ર. તો આ મેન્સનું આવી રહ્યું છે. ઓકે, પહેલા પ્રિલિમ માટેનું, ના કેશ ઓન ડિલિવરી નથી સ્વેન દેસાઈ, બરાબર? ઓકે, કેશ ઓન ડિલિવરીના ઓપ્શન નથી. ડેમો કોપી મૂકો, ડેમો કોપી મુકાઈ જશે ટેલિગ્રામની અંદર. જી પૂછવું હોય આજે પૂછી લ્યો, પણ અત્યારે બુક રિલેટેડ પૂછજો, બીજું કાંઈ પૂછતા નહીં, બરાબર? નવા મહેમાન આવ્યા હોય એને કહી દઉં છું. ઓકે, મજબૂત બુક આવી ગઈ છે WebSankulની અંદર. WebSankulનું નવું નજરાણું રેવન્યુ તલાટી, તમામે તમામ વિષય, નવો અભ્યાસક્રમ, નવા ટોપિક સાથેનું, તમામે તમામ ટોપિકને કવર કરતું પુસ્તક, અને એ પુસ્તક એટલે રેવન્યુ તલાટીનું પુસ્તક. ચાલો ડન. ઓકે, તો આ રેડી તમને કરીને આપી દીધેલું છે. એક વખત પુસ્તક તમને બતાવી દઉં. ઓકે, બહુ જ દળદાર પુસ્તક છે, તમે જોઈ શકો છો, બરાબર? એકદમ મજબૂત પુસ્તક છે. તો એક વખત તમે અવશ્ય વસાવજો, કોઈ બી એક્ઝામ માટે કામ લાગશે. છતાં કંઈ બી ક્વેશ્ચન હોય તો એના માટેનો બુક માટેનો હેલ્પલાઇન નંબર છે, એના ઉપર તમે ખાલી વોટ્સઅપ કરી દેજો, 7777991348. આના ઉપર તમારે વોટ્સઅપ કરવાનું છે. નવા અભ્યાસક્રમ મુજબનું આ પુસ્તક છે, તો ધ્યાન રાખજો. તમારી પાસે કોઈ બીજા પુસ્તક હોય, શું એની અંદર બધા ટોપિક કવર થયેલા છે? આમાં દરેકે દરેક ટોપિકને કવર કરીને આપેલું પુસ્તક છે, તો આ બહુ જ કામ લાગશે. ચાલો ડન. ઓકે, ક્યારે મળશે બુક? આજે ઓર્ડર કરો, એક વીકની અંદર મળી જાય. અમે કહીએ એક વીકનું, પણ જનરલી 2-3 દિવસમાં જ મળી જતું હોય છે, પણ આપણે એક વીકનું કહીને રાખીએ.
બાકી પછી ફોન કર્યા કર કરે, બરાબર? એટલે એક વીકનું જ અત્યારથી કહી દઉં, બાકી 2-3 દિવસમાં આવી જતું હોય. અહીંયા ક્યાં મળશે? આપણી ઓફિસ વેબ સંકુલના હેડક્વાર્ટર પર, સંગીત સર્કલ ગ1, ત્યાં પહોંચી જજો તો તમારે કોઈ કુરિયર ચાર્જ નહીં આપવો પડે. ઘરે બેઠા મગાવવું હોય તો તમે 500 રૂપિયામાં ઘરે બેઠા મગાવી શકો છો. તાલુકા મથક સુધી આવશે, બરાબર? ત્યાંથી ગામડે ન આવે ભાઈ, તાલુકા મથકેથી તમારે કવર કરવું પડે, કારણ કે કુરિયર સર્વિસ તાલુકા સુધી છે. ચલો ડન. હા, GPSSB માટે બી કામ લાગશે. ચલો ડન. તો આ બધી માહિતી તમને આપી દીધી. એક સરસ મજાનું નવું પુસ્તક કોરું માખણ મહેસૂલ તલાટીનું, અને જેની અંદર તમે તૈયારી કરતા હોય રેવન્યુ તલાટીની, તલાટી કમ મંત્રી, જીએસઆરટીસી ક્લાર્ક, કૃષિ જુનિયર ક્લાર્ક, બધાની અંદર તમને આ કામ લાગશે. ચલો ડન. તો આ બધી માહિતી તમને આપી દીધી છે મામા. હવે લગભગ કોઈ તમારા ક્વેશ્ચન રહ્યા હશે નહીં. ચલો ડન. તો ઓકે, મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો આ પુસ્તકની તમે તૈયારી કરીને મહેનત કરજો. ચલો મળીએ ફરી, કંઈ નવી અપડેટ આવશે તો ફરી મળતા રહીશું. Okay, Akram Serasiya from Wankaner. Thank you. જય હિન્દ, જય ભારત.